નમસ્કાર, હું dinesh sindhav. વિશેષ વાતચીત માટે હું આજે હરિભાઈ ચૌધરીને મળ્યો છું. હરિભાઈ ચૌધરીને જોશો એટલે આમ તો ગુજરાત માટે અજાણ્યું નામ છે નહીં, અને ખાસ તો રાજકીય ક્ષેત્રે લોકો જોડાયેલા છે, જે લોકો ખેડૂત છે અને જે જૂના લોકો છે એ આમ તો ખાસ ઓળખી જશે. ઓબીસી માટે હંમેશા તેઓ લડત કરતા રહ્યા છે. એમને ગુજરાતના મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો છે, એના માટે મારે આવવાનું થયું છે. એમને આ પત્ર લખીને એક વિનંતી પણ કરી છે કે, અને એમણે Hasmukh Patel જે GPSCના ચેરમેન છે એમને પણ એક પત્ર લખ્યો છે અને પત્રમાં એમણે વિનંતી કરી છે કે જે મૌખિક પરીક્ષા લેવામાં આવે છે GPSCમાં, એમાં એસસી એસટી તથા ઓબીસીના ઉમેદવારોને અન્યાય થાય છે. તો મારી જોડે પત્ર છે સર, આ પત્ર મારી જોડે છે.
નમસ્કાર.
આ પત્ર તમે જે લખ્યો છે એમાં તમારા જે આક્ષેપો છે અને ખાસ તો અન્યાયની જે વાતો છે સમજવી છે, અને એટલા માટે સમજીએ કે તમે બહુ અભ્યાસુ છો ને, તમે વર્ષો પહેલાં પણ ઓબીસી માટે આટલી બધી લડત કરી છે. જે જ્ઞાતિ કેન્દ્ર સરકારમાં સમાવિષ્ટ નહોતી ઓબીસીમાં, એના માટે તમે ખૂબ લડત કરી છે. તો સીએમ સુધી પણ આ પત્ર તમે લખ્યો છે. પત્રમાં તમે એવું લખ્યું છે, હું પહેલો પેરેગ્રાફ વાંચું છું. એમણે ધ્યાન દોર્યું છે, ગુજરાત જાહેર સેવા આયોગ GPSCની સ્પર્ધાત્મક પરીક્ષાઓ ફરીથી શંકાના પરિઘમાં મુકાઈ છે. ગુજરાત જાહેર સેવા આયોગ એ બંધારણીય દરજ્જો ધરાવતી એક વિશ્વસનીય સંસ્થા બંધારણ દ્વારા ઊભી કરવામાં આવેલ છે. વર્તમાન થોડા વર્ષોમાં આયોગ દ્વારા વિવિધ વર્ગ 1 અને 2ની પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. જ્યારથી અમુક સમયાંતરે વર્ગ 1 અને 2ના વિવિધ જગ્યાઓના મૌખિક ઇન્ટરવ્યૂમાં કોઈ ખાસ સમુદાયને લાભ પહોંચાડવા અને નુકસાન કોઈ ખાસ સમુદાયના યુવાનોને પહોંચાડવા માટેનો કારસો રચવામાં આવ્યો છે અથવા તેમને અનલોકતાંત્રિક રીતે નિષ્ફળ બનાવવાનો કારસો અખત્યાર કરવામાં આવ્યો છે તેવું જોવા મળે છે. સર, આ પહેલા પેરેગ્રાફનું મેં વાંચન કર્યું છે, આપણે પોસ્ટમોર્ટમ કરવું છે આ પત્રનું. શું કહેવા માંગો છો?
GPSCની અંદર જે પરીક્ષા લેવામાં આવે છે એની અંદર જે લેખિત માર્ક આવે છે એ લેખિતની અંદર તમે જોશો તો મેં કેટલોક અભ્યાસ મારી પાસે છે, તો ઓબીસીમાં લેખિતમાં 400થી વધુ ગુણ લાવનાર 10 ઉમેદવારોને 50થી ઓછા ગુણ આપવામાં આવે છે. ઈડબ્લ્યુએસમાં 400થી ઓછા ગુણ લાવનાર 13 ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં 70થી વધુ ગુણ આપવા, 50ને 70 એટલે ઘણો ડિફરન્સ થઈ ગયો, એટલે ઈરાદાપૂર્વક કરતા હોય એવું લાગે છે. ઓપનમાં 400થી ઓછા ગુણ લાવનાર 11 ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં 65થી ઉપર માર્ક આપવામાં આવે છે. લેખિતમાં 442 ગુણ લાવી ટોપ 10માં ત્રીજા નંબરે આવનાર, ટોપ 10માં ત્રીજા નંબરે આવનાર ઓબીસીના એક વિદ્યાર્થીને માત્ર 31 ગુણ અને 429 લાવનારને માત્ર 10મા નંબરે આવનાર ઓબીસીના ઉમેદવારને ઇન્ટરવ્યૂમાં માત્ર 20 ગુણ આપવાથી નાપાસ કરવામાં આવે. એનો અર્થ એવો થયો કે ઈડબ્લ્યુ ડેશથી ઓપનમાં જાય, બીજાથી પણ ઓબીસીના લોકો ઓપનમાં ન જાય એના માટેનો એક ઈરાદાપૂર્વક કારસો હોય એવું લાગે છે.
આગળ તમે જોશો તો લેખિતમાં ટોપ 10માં આવનાર 5 ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં 50થી ઓછા ગુણ આપ્યા. ટોપ 10માં આવનારને 50થી ઓછા ગુણ આપ્યા. લેખિતમાં ટોપ 10માં આવનાર ઈડબ્લ્યુએસના એકમને 70થી અને બીજાને 75 ને 65 ગુણ આપવામાં આવે છે. ટોપ 10માં બીજા નંબરે આવનાર એસસી ને 54 અને પાંચમા નંબર આવનાર એસસીને 55 ગુણ આપવામાં આવે છે. એનો અર્થ એવો છે કે જે મૌખિક પરીક્ષા છે એ આપણને નુકસાન કરતા હોય ને એની તમે જોશો તો આજના પેપરમાં બી આપણે મેં વાંચ્યું છે કે બીજા રાજ્યોની અંદર એનો પર્સન્ટેજ હોય છે, અહીંયા એનો પર્સન્ટેજ ઊંચો હોવાથી લેખિતમાં ગમે એટલા પાવરફુલ હોય પણ એમને ઇન્ટરવ્યૂમાં આ લોકો નપાસ પાડી શકે છે અથવા પાછળ પાડી શકે, નુકસાન કરી શકે છે, એવું ઓબીસી એસટી એસસીની અંદર થઈ રહ્યું છે આજની તારીખમાં.
મિત્રો, શ્રી અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ છે haribhai chaudhari. અત્યારે રાજકીય ક્ષેત્રે ખૂબ જૂનું નામ છે અને અભ્યાસુ નેતા તરીકે, પરિપક્વ નેતા તરીકે એમની ઓળખ છે. ત્યારે અભ્યાસ કર્યા વગર કશું બોલતા નથી, કારણ કે હંમેશા જ્યારે પડકાર ફેંકવાની વાત આવી કાયદાકીય રીતે તો પણ એ ખૂબ અભ્યાસ સાથે લડતા હોય છે. ભૂતકાળમાં જિલ્લા પંચાયત એમની જોડે હતી જ્યારે ગાંધીનગરની, ત્યારે ખૂબ એમને લડત આપેલી ને એમાં સફળ રહેલા. ખાસ તો મારે એ સમજવું છે, જો તમે ખુલ્લીને જો બોલી શકતા હોય તો, ચોક્કસ સમુદાયને લાભ પહોંચાડવાની વાત છે, એ કયા સમુદાયની વાત છે?
ઓપન કેટેગરી અને ઈડબ્લ્યુએસ એને લાભ પહોંચાડવાના આમાં સીધે સીધો હિસાબ આપણે લખીને જ બોલીએ છીએ એમાં કે ભાઈ ઈડબ્લ્યુના આટલા માર્ક આપ્યા છે, 70 70 માર્ક, અને ઓબીસી એસટી એસસીને નથી આપતા 50થી નીચે.
હમ હમ
હું તમને બીજો દાખલો આપી દઉં. અગાઉ GPSCની પરીક્ષામાં કુલ અંદાજે 3400 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. કેટલા?
હમ 3400.
3400. એમાં માત્ર 11ને જ 25 કે તેથી ઓછા માર્ક મળેલા છે. કેટલા? 11ને. એમાં કઈ સાલે મારી પાસે છે તમને કહું, કારણ કે 2000 ફક્ત જો એક તો જે અમુક પરીક્ષા 19-20માં લેવાઈ છે એની અંદર 9 અને 2, 11 જણને જ 25થી ઓછા માર્ક આપવામાં આવે છે. જ્યારે બીજી બે પરીક્ષામાં એક પણ 25થી ઓછા માર્ક આપવામાં આવ્યા અને 27 27 22 30. જ્યારે અત્યારે જે પરીક્ષા લેવામાં આવી હાલની તારીખની અંદર, એની અંદર 727 લોકોને પરીક્ષા આપી છે.
હમ
સોરી, અત્યારે જે પરીક્ષા લેવામાં આવી હસમુખભાઈ પટેલની અધ્યક્ષતામાં, હસમુખભાઈ સફળ છે, પરીક્ષામાં ખોટી ચોરીઓ બધું થતું હતું એના માટે સરકારે નિમ્યતા એ બરોબર છે અને આપણે એમને અભિનંદન આપ્યા છે. પરંતુ અત્યારે હાલ GPSCની એક જ પરીક્ષામાં 727 ઉમેદવારો 727માંથી 137 ઉમેદવારોને 25થી ઓછા માર્ક આપ્યા છે. કેટલા? 137 ઉમેદવારોને.
25 એક, બિલકુલ.
જ્યારે અગાઉની 3400માંથી ફક્ત 11 જણને 25થી ઓછા માર્ક આપવામાં આવ્યા છે અને એ વખત માર્કશીટ ઓછા હતા અને આ વખતે વધારે છે.
દિનેશ દાસા જ્યારે ચેરમેન હતા, હા.
આ દિનેશ આશા હતા ત્યારે. એટલે આપણે એમાં પણ ઓછા ગુણ. આમાં યુપીએસસીની પરીક્ષા પાસ કરનાર વિપુલ કરણ ચૌધરીને સમાવેશ થાય છે. તેમને માત્ર ઇન્ટરવ્યૂમાં 20 ગુણ આપતો જીપીએસસીમાં નાપાસ થાય, એ યુપીએસસીમાં પાસ થઈ ગયો.
300 ને સમથિંગ રેન્ક ઉપર પાસ થાય છે.
હા, એટલે એટલો ઊંચો અવાજ હતો, એના આની અંદર 20 ગુણ જ આપે એટલે નપાસ કરવાનો ઈરાદો, યુપીએસસીમાં પાસ થઈ ગયો. એટલે જો યુપીએસસી જીપીએસસીની પેરેટીમાં જો આપણો યુપીએસસીમાં પાસ થઈ શકતો છતાં જીપીએસસીમાં આ કાસ્ટ નપાસ કરવામાં આવતી હોય તો એ ઈરાદો જ ગણી શકાય એવું હું સ્પષ્ટ માનું છું.
Hasmukh પટેલની પોતાની છાપ છે, પ્રામાણિક છે, અને તમે કીધું કે તમે પોતે અભિનંદન આપ્યા હતા અને આપો પણ છો, તો શા માટે આવું કરતા હશે? કારણ કે ચેરમેન તો Hasmukh Patel છે અત્યારે.
હવે એ આપણે એનો અભ્યાસ ન કરી શકીએ, પણ અમે આના અભ્યાસ ઉપર એટલું કહી શકીએ છીએ કે ભાઈ આની અંદર તો એ નુકસાન કરી રહ્યા છે એસટી એસસી ઓબીસીની અંદર ટોટલી. અને બીજા બી તમારા પત્રો મારી પર જે આવેલા છે એ બી તમને હું આપીશ, એની અંદર ઘણું એવી બધી ડિટેલ આવેલી છે.
બિલકુલ
બીજા રાજ્યોમાં જે હું એવું માનું છું કે યુપીએસસીની અંદર જો 13.5%થી ઉપર ઇન્ટરવ્યૂ પર્સન્ટેજ ના હોય તો જીપીએસસીમાં એ રીતે કરી નાખે તો કોઈ લેખિત એ લોકોને બીજું કે તમે બીજો ફકરો વાંચો મારો તો જે ઓબીસી એસટી એસસીમાંથી ગરીબ વર્ગના લોકો આવે છે.
જી, એવું વાંચી લઉં, વાંચી લો એટલે થોડું ઓડિયન્સને પણ ખબર પડશે. મિત્રો, પત્રમાં જે બીજો પેરેગ્રાફ છે એમાં લખ્યું છે એમને કે વર્તમાનપત્રોને મળેલી વિવિધ રજૂઆતો પરથી તાજેતરના વર્ગ 1 અને 2ની રૂબરૂ મુલાકાતના પરિણામ જોતા જે યુવાનોના લેખિતમાં ગુણ વધારો હતો, પરંતુ રૂબરૂ મુલાકાત તેઓને ખૂબ જ ઓછા નહિવત ગુણ આપીને સિસ્ટમની બહાર કરવા માટેનું એક સુનિયોજિત આયોજન મુજબનું કાવતરું ચાલી રહ્યું હોય તેમ જણાય છે. ગુજરાત રાજ્યની કુલ વસ્તીના 60થી વધુ પણ હિસ્સો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની 12% એસસી, 8% એસટીની વસ્તી ધરાવતા રાજ્યમાં તેમને આપવામાં આવેલી બંધારણીય 49% અનામતમાં પણ સમયસર ભરતી ન કરી તેમની ગુણવત્તાને પણ ધ્યાને ન રાખવામાં આવે તો બંધારણીય વિરુદ્ધનું જે સમાજ વિરુદ્ધ બંધારણીય મૂલ્યો વિરુદ્ધનું કૃત્ય જણાઈ આવે છે. તમે હંમેશા સુનિયોજિત કાવતરાની જ વાત કરી છે.
બંધારણનો જે બંધારણની વ્યવસ્થા છે આપણી, આમ તો દેશની બંધારણની જ વાતો બધા બંધારણ બચાવો બંધારણ બચાવો, આપણા વડાપ્રધાનને બી જ્યારે સંસદમાં જાય છે તે બે હાથ જોડીને જતા હોય છે, પણ આ પરિસ્થિતિ આ બંધારણનો અન્યાય બીજી રીતે કરવામાં આવે છે. લેવલ બંધારણનું છે, એની જે આખી સંસ્થા છે બંધારણીય છે, એને બંધારણીય પર વર્તવાની જગ્યાએ એ કેટલીક વખત મને જ છે. તમે આગળ બી વાંચો તો એની અંદર જીપીએસસીની અંદર આપણા અમુક એસટી એસસી ઓબીસીના માણસોનું પ્રભુત્વ હોતું નથી. આગળ વાંચો તો આવશે. અને પ્રભુત્વમાં એકાદ માણસ અંદર હોય તો માર્કની સત્તા તો છેવટે ચેરમેન પાસે જ હોય છે પેનલની અંદર.
એટલે પેનલમાં જે પેનલ બને છે
અને એમાં બી એકાદ કોઈ હોય ડરે ખડો તો એની માર્કની સત્તા નથી, ચેરમેનની સત્તા હોવાથી એ કોઈને મદદ કરી શકતા નથી
એ હસમુખભાઈ આવ્યા પછી થયું છે.
લગભગ એમ.
ઓકે.
મોટાભાગે પહેલાંથી નથી હોતા, કોઈ હોય છે તો બહુ અભ્યાસ નથી હોતો, હું એવું માનું છું. પછી અત્યારે વધારે પડતું થઈ રહ્યું છે, માટે આ પ્રશ્ન થયો. આપણે હસમુખભાઈ હોય, હસમુખભાઈના પર ફોર્સ હોય કે ગમે તે હોય, પણ આ પરિસ્થિતિ થઈ રહી છે આજની તારીખમાં.
થોડુંક ખુલીને કહો ને એટલા માટે કહું છું કે તમે હસમુખભાઈ પટેલના વખાણ પણ કરો છો એક બાજુ, કાવતરાની પણ આમાં વાત છે, તો એ શા માટે કરી રહ્યા છે મારે સમજવું છે.
હવે એ તો એમને ખબર પડે. અમે એવું માનીએ છીએ કે હસમુખભાઈ પટેલના માધ્યમથી બંધારણીય જોગવાઈ હોવા છતાં લેખિતની અંદર જે ઉચ્ચ અને વધારે માર્ક લાવવાવાળાને આની અંદર મૌખિક ઇન્ટરવ્યૂમાં નપાસ કરી અને એસટી, એસસી, ઓબીસી ઉપર ના આવે એના માટેની કોશિશ થઈ રહી એવું સ્પષ્ટ લાગે છે. એમની માનસિકતા એ હોય એવું સ્પષ્ટ લાગે છે.
કે તમે આમાં લખ્યું છે કે બોર્ડ એસટી અને ઓબીસી સભ્ય, ટૂંકમાં બોર્ડમાં એસસી, એસટી કે ઓબીસીના સભ્ય ન હોય અને ઇન્ટરવ્યૂ પેનલ પણ gpsc ચેરમેનના હિસાબે જ ગોઠવવામાં આવે છે, જેમાં પણ તજજ્ઞ એસસી, એસટી, ઓબીસીના નથી હોતા. જો ભૂલથી પણ તેમાં તમે કીધું એ પ્રમાણે સમાવેશ થાય તો વિવેક બુદ્ધિ અનુસાર એના ઉમેદવારની ગુણવત્તા કે પરફોર્મન્સ આધારે ગુણ મૂકવાનો કોઈ અધિકાર આપવામાં આવતો નથી.
એ છેલ્લે વાંચો, બરોબર છે.
જી, તમે એમાં આમાં એ પણ લખ્યું છે કે ફક્ત બોર્ડના ચેરમેન એટલે કે GPSCના ચેરમેન કે અન્ય બોર્ડમાં GPSCના જે સભ્ય જે ચેરમેન તરીકે બેઠા હોય તેમના શિરે હોય તો પછી આવા બોર્ડનો અખતરો ફક્ત ને ફક્ત સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને એસસી એસટી ઉમેદવારોનું પ્રતિનિધિત્વ ઘટાડવા માટે જ થતું હોય તેમ પ્રાથમિક તબક્કે જણાય છે.
આ સ્પષ્ટ છે, આ માર્ક ઉપરથી સ્પષ્ટતા થાય છે. તો તમે જોશો તો કેટલા કેટલા માર્ક, 80 80, 70 70 માર્ક. આ હું તમને ઓબીસીને એટલે કે 414 લીધેલા હોય એને ઇન્ટરવ્યૂમાં 27 માર્ક આપવામાં આવે, બરોબર.
હમ હમ
પછી અહીંયા 430 હોય એને 28 માર્ક આવે, અહીંયા 44 માર્ક, 27, 28, 42. એસટી એસસીને માનો કે 400 ને અને પેલા લોકોને તમે માર્ક જોશો તો ઈડબ્લ્યુડીના અંદર તો 75, 85, 70, 90, 90, 78, 72, 87, 85, 82, 88, 78, આટલા માર્ક કેવી રીતે પોસિબલ છે?
હમ
છે જ નહીં. જો એ લેખિતમાં પાછળ 400થી નીચે માર્ક પડે, એમને ઉપર માર્ક પડે, એમાં 20થી ઓછા નહીં ડિફરન્ટ રાખવાનો.
એટલે
400થી ઓછા માર્ક જેને ઇન્ટરવ્યૂમાં આવ્યા, પેલા લેખિતમાં આવ્યા હોય એને વધારે માર્ક આપવાના, એ પાછા જેને વધારે જેને માર્ક આવ્યા હોય લેખિતમાં એનાથી 20 માર્ક, 20થી ઉપર, પાછા 20થી ઉપર, 70, પેલાને 50, પેલાને 70, આટલો બધો ડિફરન્ટ એ ઈરાદાપૂર્વક ના કહેવાય. શું કહે 88 માર્ક, 90 માર્ક એટલે શું?
તો શૈક્ષણિક રીતે પછાત છીએ એવું તો નહીં માનતા હોય ને લોકો?
What is this? તમે જુઓ મારા લેટરની અંદર અહીંયા આ નીચે 386, 385, 386 વાળા 90 માર્ક, 385 વાળા 90 માર્ક, 396 વાળા 78, 308, આ 300થી 400થી નીચેવાળાને બધાને 78, 88, 82, 85 માર્ક આપ્યા છે.
બરાબર છે.
એનો અર્થ શું છે?
અને સામે 20 જ છે ઓછામાં ઓછા.
હા, 20 50થી ઓછા બધા.
એટલે શૈક્ષણિક રીતે પછાત માનતા હશે એટલા માટે.
હવે એ એમની માનસિકતા જે હોય એમ.
એટલે ઓબીસી ને એસસી એસટીના જે ઉમેદવાર છે એ ભણવામાં હોશિયાર નથી હોતા મૌખિક પરીક્ષામાં, એવું સાબિત થાય છે.
લેખિતમાં હોશિયાર હોય તો મૌખિક હોવા જોઈએ.
મૌખિકમાં એમની દ્રષ્ટિએ નથી.
અને મૌખિકમાં માનો કે ગામડે રહેતા, બીજે રહેતા હોય તો તમે એ ટાઈપની ઇન્ટરવ્યૂ અને ઇન્ટરવ્યૂ સિસ્ટમ, જો બે વસ્તુ છે, હું સ્પષ્ટ માનું છું કે યુપીએસસીની જે સિસ્ટમ છે, તમે લેખિતમાં હોય એનાથી મૌખિક એટલા માર્ક ન વધી જાય કે જેથી ટોપ લેવલના લેખિતમાં માર્ક મળ્યા હોય એ ઘર ભેગો અથવા નોકરી ના મળે. એનો લિમિટ હોય કે ભાઈ તમે જે લેખિતમાં આવ્યા હોય એને માનો કે 400 માર્ક આવ્યા હોય તો 400ની અંદર પેલાના 100 માર્ક હોય તો 100 માર્કમાંથી જવું જોઈએ તમારે. આ તો શું હોય, એના ગુણાંકમાં 6 ગુણતા હોય છે અને 6 ગુણીને પછી બે ભાગવા, આ સિસ્ટમ હોય છે એની અંદર. મારું અહીંયા તમે યુપીએસસીની 13.5%થી વધારે કોઈ હોતા નથી ઇન્ટરવ્યૂમાં. તમે 13.5% કરી નાખો તો આ ઓબીસી એસટીસીનો એક જ નપાસ નહીં થાય.
બિલકુલ.
અને વત્તા ઉપરમાં જશે, આ લોકો ઉપરમાં જવા દેવા માગતા.
અને જે ખાસ તો જે પરીક્ષા જે આપવાવાળા છે એમનો પણ મુદ્દો એવો છે કે અત્યારે જે પેનલ બને છે અને ચેરમેન પોતે, પછી બે સભ્ય છે, એક આશાબેન શાહ અને બીજા જે પટેલ છે, એ ત્રણની માનો કે જ્યારે પેનલ બને છે ત્યારે લોકોનો આક્ષેપ છે કે હસમુખભાઈ જ ઓછા માર્ક્સ આપે છે લેખિતમાં, મૌખિકમાં, અને ત્યાં એવરેજ 30થી લઈ અને 60 સુધી તો આપવામાં આવે છે, અહીંયા બહુ નીચે આપવામાં આવે છે.
હા,
જેથી કરીને માત્ર તમે જજમેન્ટલ ન બનો, એકાદ અડધો કલાકના ઇન્ટરવ્યૂમાં તમે નક્કી ના કરશો કે અમે નહીં ચાલીએ. અને કેટલાક તો આરોપ એવા પણ છે, ઉમેદવારોએ તમને કહ્યું હશે ને કે એટલે પ્રશ્નો કેવા કરે છે મૌખિક પરીક્ષામાં?
ના, ઉમેદવારોનું પ્રેસ કટિંગ મારી પાસે બધા લેટર એના ઉપરથી આપણે કર્યું છે. આપણે તો ભગવાન છીએ નહીં.
એટલે મૌખિક પરીક્ષામાં સવાલો કેવા કરે છે હસમુખભાઈ, એવું કંઈ ફરિયાદ છે એમની?
ના, એ ફરિયાદ નથી. સાચા જવાબ આપ્યા હોય છે તો માર્ક આ નક્કી છે કે આટલા તમે આ ડાઉન કરવા. આપણે કે એનું રેકોર્ડિંગ આવવું જોઈએ, કમ્પ્લીટ રેકોર્ડિંગ, અહીં રેકોર્ડિંગ બહાર પાડવું જોઈએ ઇન્ટરવ્યૂનું, કે આને આટલા પ્રશ્નો પૂછ્યા છે, એમાં આટલા આવડે છે, આટલા નથી આવડે, તો ઉપર કહી શકે ભાઈ આમાં હું ફેલ થયો છું. જો જે છોકરો ઇન્ટરવ્યૂ બરોબર નહીં આપી શકું તો સ્વીકાર શકે મેં નથી, પણ એમ કહે કે ના ના મારું ઇન્ટરવ્યૂ ટોપ ગયું છે છતાં મને ઓછા માર્ક આપ્યા છે, તારા ફરિયાદ થાય. નકર એમ લાગે કે ના ના ભાઈ એમને ઇન્ટરવ્યૂ નહીં આવડ્યું તો બરોબર. તેમ છતાં લેખિતના માર્ક હોય અને લેખિત પરીક્ષા લેવાતી હોય એના પર્સન્ટેજ કરતો મૌખિક ઇન્ટરવ્યૂના પર્સન્ટેજ ન વધે તો એસટી એસસી ઓબીસીનો ફાયદો થાય. ન કે કોઈ પણ ચેરમેન હશે, તમે એસટી એસસી ઓબીસીનો ચેરમેન મૂકી દો, જવાબ મળી જશે, બે સભ્યો મૂકી દો. આ સરકારે પંચાયતની અંદર ઝવેરીની સાથે અમે જ્યારે લડત ઉપાડી ત્યારે ઝવેરી પંચ હતું, એ ઝવેરીની સાથે એમને ઓબીસીના ત્રણે ત્રણ મૂકી દીધા હતા અને ઓબીસીના ત્રણે ત્રણ આપણે સ્વીકાર્યા, તો એની અંદર મૂકવા જોઈએ ને, કોણ ના પાડે છે? અને ઓબીસી 27% સ્વીકાર્યું કે ના સ્વીકાર્યું બધાએ? કારણ કે ઓબીસીના જ અંદર પ્રતિનિધિ હતા, તો ક્યાં ના પડી? આપણે ઝવેરી જો કોઈ પણ અનામત છે ને, એ અનામત એસટી એસસી ઓબીસીના સભ્યો નથી લાવ્યા.
જે તે વખતે જે કમિટીઓ બનાવેલી છે એ હોશિયાર લોકોની, જરૂરિયાત અને લોકોની, અને એ લોકોએ જ અનામત આપી છે. એમને જ અભ્યાસ કરીને ભાઈ આ નીચલો વર્ગ છે તે, એટલે જે અપર કાસ્ટ છે એ બધું એવું નથી હોતું. અપર કાસ્ટે જ તમને આ પ્રમાણ આપ્યું છે કે તમે આ એસટી એસસીમાં ઓબીસીમાં આવો છો, તમને આટલો લાભ મળવો જોઈએ. પણ હવેની પરિસ્થિતિની અંદર એક સાથે બધા થઈ જાય તો બીજો અપર ના જાય કે ઓપનમાં ના જાય કે વધારે જે પાસ ના થાય એની પૂરેપૂરી ખાતરી રાખવામાં આવે છે. હું સ્પષ્ટ આના પરથી માનું છું.
એટલે તમે સ્પષ્ટ માનો છો કે અધિકારીઓ સરકારી અને કર્મચારીઓ ઓબીસી એસસી એસટીમાંથી ઓછા જાય એ પ્રકારનું ધ્યાન રાખવામાં આવે છે?
હા, 100%.
એક છેલ્લો પેરેગ્રાફ પત્રનો વાંચી લઉં કે હાલના અખબારી અહેવાલો અને આયોગને લખવામાં આવેલી વિવિધ તજજ્ઞોના પત્રો એ સ્પષ્ટ છે કે યુનિયન પબ્લિક સર્વિસ કમિશનના ગુજરાતના રિઝલ્ટ્સના ડેટાના આધારે તેના છેલ્લા 10 વર્ષમાં આયોગ દ્વારા કરવામાં આવેલી વિવિધ ભરતીઓના ઉચ્ચસ્તરીય વિશ્લેષણથી એ સ્પષ્ટ છે કે સામાજિક અને શૈક્ષણિક પછાત એસસીએસ અને એસટી અને એસસી વર્ગના ઉમેદવારોને આયોગ દ્વારા ભયંકર નુકસાન કરવામાં આવી રહેલ છે, જે આવનાર સમય માટે દેશની, સમાજની અને રાજ્યની ચેતવણી સમાન છે, જે બાબતે ઉચિત ન્યાય કરવાની વિનંતી છે. તમે વિનંતી કરી છે.
હવે આ જે પરિસ્થિતિ શું છે કે જેમ જેમ દિવસ જાય છે ને એમ હવે હું એટલું માનું છું કે છેલ્લા ગામનો એક દીકરો કે દીકરી, કોઈ પણ કાસ્ટની દીકરો કે દીકરી, હવે એવું નથી કે બુદ્ધિશાળી નથી, શક્તિ છે, માનસિક શક્તિ દરેકની છે અને દરેકની શક્તિ બહાર આવવા માંડી છે. પણ એને ક્યાંક ને ક્યાંક સંસાધનો અણપ અથવા તો કોઈ રેસી એના કારણે એ ક્યાંક ના ક્યાંક નીચે રહી જતા. પણ અત્યારના જે તૈયાર થયેલા દીકરા દીકરીઓ છે એ કોઈપણને ચેલેન્જ કરી શકે, દુનિયાની કોઈ પણ મોટી હસ્તી સુધી એ આપણા દીકરા દીકરીઓ પહોંચી શકે એમ છે. પછી એ કોઈ પણ કાસ્ટના હોય, અપર કાસ્ટના હોય કે લોઅર કાસ્ટના હોય, કોઈ કોઈ છેલ્લા ગામના હોય. પણ આવી રીતે જો નપાસ કરવામાં આવે છે તો એ લોકોનું મોરલ તૂટી જાય છે, કારણ કે એ ગરીબમાંથી આવતા હોય છે, ગરીબ પરિવારમાં એના મા બાપ મજૂરી કરતા હોય એમાંથી આવતા હોય છે. એટલે આ લોકોનું મોરલ, આ પરીક્ષા પાસ કરી એટલી બધી સહેલી નથી, પુષ્કળ મહેનત. મારા ત્યાં બધા લોકો મહેનત કરે છે, ત્યાં આગળ લાઇબ્રેરીમાં 12-12 કલાક વાંચે છે. અમારી તમે મારી ગાંધીનગરની લાઇબ્રેરી જોઈ જજો, એ વખતે એટલું બધું મહેનત કરે છે. અમારા યુપીએસસીમાં ક્લાસ ચાલુ કરે, પુષ્કળ મહેનત કરે, પછી છતાં નપાસ થાય ત્યારે આખી જિંદગીનું મોરલ તૂટી જતું હોય છે.
સમાચાર પત્રમાં આજે પણ એક સમાચાર છે, પ્રોફેસરોને લઈને જે યુપીએસસીના માર્ક્સવાળી જે આખી વાત છે, એમાં આપ શું કહેવા માંગો છો?
હા, એ મેં કહું કે જે લેખિત પરીક્ષા છે પર્સન્ટેજ એના પ્રમાણમાં હોવું જોઈએ. લેખિત પરીક્ષાનાથી પ્રમાણ ઊંચું જતું રહે તો તમને નપાસ થવાની જોગવાઈ છે. અથવા માર્ક તમે માનો કે ત્યાં વધુ વધુ લિમિટ સુપ્રીમે 13.5%ની આપેલી છે. કેટલી? યુપીએસસીમાં મૌખિક ઇન્ટરવ્યૂ 13.5%, અહીં 13.5ને તમે 15% કરી નાખો, પણ પેલા લેખિત ઇન્ટરવ્યૂ આપો છો એને ઝીરો થઈ જાય ને આ ઇન્ટરવ્યૂમાં ઉપર મેન થઈ જાય, એ માથા ઉપર આવી જાય, એના લીધે રિઝલ્ટ થઈ જાય, એ હું નથી માનતો, એ યોગ્ય નથી એમ.
બિલકુલ. તમને શું લાગે, ઉપાય શું આનો?
આનો ઉપાય એ જ કે તમારે પર્સન્ટેજ ઘટાડી દે બરાબર ઇન્ટરવ્યૂ, મૌખિક ઇન્ટરવ્યૂ અને લેખિત ઇન્ટરવ્યૂનું જે પર્સન્ટેજ છે ને જેના માર્ક આવ્યા છે એનું માન રાખવું જોઈએ, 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 કારણ કે એ લોકો મહેનત કરતા હોય છે. મૌખિક ઇન્ટરવ્યૂ તો જનરલ બુદ્ધિ ઉપર જવાતું હોય છે, બરાબર. હવે એટલું બધું લેખિતમાં પાસ થતો જનરલ બુદ્ધિ ના હોય તો તમે એક ક્લાસ લઈ લો. હું તમને કહું, જ્યારે બીએ બીએડ લોકો થતા હોય છે, પરંતુ એમને જ્યારે એપ્લિકેશન કર્યું હોય ને ત્યારે નોકરીની, ત્યારે 16 જણા હોય તો હોરે હોળને જુદું આવે. પણ જ્યારે તમે એક જ ટાઈપનું શીખવામણ આલો એક જ કલાકની અંદર કે ભાઈ આ ટાઈપનું આ ટાઈપનું, તો બધા એક સાથે વ્યવસ્થિત થઈ જાય. એટલે એમને થોડી ટ્રેનિંગ હોય ને તમને એમને ખ્યાલ આવે કે કઈ ટાઈપનો ઇન્ટરવ્યૂ છે, તો બધા કેટલીક જગ્યાએ તો મેં એ પણ સાંભળ્યું છે કે કેવું ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, ઇન્ટરવ્યૂ આપવાવાળા પહેલાંથી ખબર હોય છે.
GPSCમાં?
હા, GPSCની અંદર કેટલાક એમના અમને એમને શું પૂછવાનું એ ખબર હોય છે. એટલે આપણે હું માનીએ છીએ કે એમાં એ એમને પેલું કર્યું છે એવું નથી, પણ કે એમના સિનિયર માણસો ભાઈ આ 50 પ્રશ્નો ધ્યાન રાખજો, 50માંથી તો આવશે, it is okay. મતલબ હવે પેલા લોકોનો ખ્યાલ ઓછો હોય, નો ડાઉટ. એમાં હું એવું સમજુ છું કે 80% પાસ થયા હોય 400 ઉપરના, એમાં 20%માં ફેલાઈ જાય. પણ તમે 400થી ઉપર માર્ક હોય એને તમે 25થી નીચે માર્ક આપો અને 400થી નીચે હોય એને 70, 80, 90 90 માર્ક આપો, એટલે દેખી તો અન્યાય જ છે ને, સીધી સીધો.
એટલે જે જૂની સિસ્ટમ હતી, Hasmukh Patel જ્યારે ચેરમેન બને એની પહેલાં જે સિસ્ટમ હતી, એ સિસ્ટમ બદલી એનું પરિણામ છે કે પછી ઈરાદાપૂર્વક Hasmukh Patel કરે છે? તમે શું કહેવા માંગો છો?
અને એનું પરિણામ એ ખરું અને આનો ફેરફાર આમાં ઈરાદાપૂર્વક થતું એવું મને સ્પષ્ટ લાગે છે.
ઓકે, ન્યાય નહીં મળે તો શું કરશો?
મેટર કોર્ટમાં જવાની જ છે. બંધારણીય જોગવાઈ પ્રમાણે યુપીએસસીના બધા મંગાવ્યું છે લોકો બધા, બીજા બધા અમારી આખી ટીમ તૈયાર કરી રહી છે અને કોર્ટમાં જઈશું. અમે જો એલઆરડીમાં કોર્ટમાં ગયા હતા, ન્યાય મળ્યો છે અને સરકારે બી સંમત થઈને સરકારે એમાં મદદ કરી છે. ઓ ભાઈ, પંચાયતોના જે ઝવેરી પંચ હતું એમાં બી સરકારે મદદ કરી જ છે અને અમે સરકાર સુધી પહોંચશે એટલે હું એવું માનું છું કે ફરી વારનું આવું નહીં થાય, એને મદદ મળશે એવું આપણે આશા રાખીએ છીએ.
મુખ્યમંત્રી તરફથી કોઈ આશ્વાસન અથવા તો કોઈ પ્રત્યુત્તર
ને પેલો લેટર એમને ઇન્ક્લુડ કર્યો છે અને ગમે ત્યારે બોલાવશે. મેસેજ તો એમને મળી ગયો છે કે ભાઈ આવું થયું છે.
બોલાવશે?
મુખ્યમંત્રી તો ભલા માણસ, બધી ટીમે ભલી માણસ છે, પણ એમને બધો ખ્યાલ ના હોય, આખી દુનિયા ચાલતી એમ બધો થોડો ખબર હોય એમાં. પણ હવે એમને ખ્યાલ આવી જાય કે આમાં કંઈક ગડબડ થઈ રહી છે.
છેલ્લે ફાઇનલ કોમેન્ટ, અને Hasmukh Patel જ્યારે ચેરમેન છે GPSCના, જેને તમે જેમના ઉપર તમારો આરોપ પણ છે ને તમે એક અપેક્ષા સાથે પત્ર પણ લખ્યો છે, શું કહેશો છેલ્લે ફાઇનલી અમને?
દરેક માણસનો બે પાસો હોય છે. એક જગ્યાએ સફળ થતો હોય એટલે પ્રાઉડ હોય, આપણને પ્રાઉડ હોય, એમને પ્રાઉડ હોય, પણ ક્યાંક પછી કોઈ આવો બેઝ આવી જતો હોય, એના પર કોઈ ફોર્સ હોય કે અથવા તો માનસિક રીતે એમાં કે આ લોકો વધારે પાસ થવા જોઈએ, આમ થવા જોઈએ, ત્યારે એની બીજી પાસું ઓટોમેટિક ખુલતું હોય છે. એટલે સવારે સૂર્ય ઉગે ને સાંજે હાથમાં, એવું દરેક માણસમાં હોય છે, એમાં આવું હોઈ શકે એવું હું માનું છું.
હરિભાઈ, ફરીવાર મળીશું, આ મુદ્દા ઉપર પણ મળવાનું થશે.
મિત્રો, હરિભાઈ સાથેની વાતચીત ઉપરથી લાગે છે કે Hasmukh Patel ને કોઈ દબાણ હોઈ શકે. એમણે કહ્યું કે એમનો જે ભૂતકાળ છે એ આમ જુઓ તો પ્રામાણિક અધિકારીનો રહ્યો છે. એમણે કહ્યું કે સૂરજ ઉગે ને આથમે ત્યાં સુધીમાં ઘણો બદલાવ આવી શકે. એમના જે આરોપ છે એને જો કદાચ બીજી ભાષામાં બોલીએ તો એવું થઈ શકે કે આતંકીઓએ જ્યારે ધર્મ પૂછીને ગોળીઓ મારી તો હરિભાઈ એવું કહેવા માગે છે કે જીપીએસસીમાં જ્ઞાતિને જોઈને માર્ક્સ મૂકવામાં આવે છે. એવું જ છે?
એવું છે. એટલે અપર ઈડબ્લ્યુડીના અપર ક્લાસના ઊંચા માર્ક મળે છે. 300થી નીચે અને 70 ને 80 90 માર્ક પર આને સમજવાનું છે. અને પેલાને 25 માર્ક, 20 માર્ક. યુપીએસસીમાં પાસ થઈ શકતો એના પાસ કરવામાં આવેલી છે. મારે ચૌધરી સમાજનો થયો છે એટલા માટે હું કહું છું. એક છોકરો એનો રાધનપુરનો, છેલ્લા ગામનો, એમ એને 20 માર્કથી ઉપર વધારે માર્ક આપ્યા તો એ અત્યારે આમાં પાસ થઈ ગયો, એના યુપીએસસીમાં પાસ થઈ ગયો. બોલો,
મિત્રો, હસમુખભાઈને બહુ સ્પષ્ટ હરિભાઈ કહેવા માગે છે જે મેં
કે તો માનસ ચેન્જ કરે કે તો રાજીનામું આપી દેવું જોઈએ.
ઓકે,
હા, અને જે એમને જે બીજી જવાબદારી સોંપી હતી એ નિભાવે, બરોબર છે, એમાં કંઈ ખોટું નથી.
તો જે રીતે આતંકી ધર્મ પૂછીને ગોળી મારે તો આપણને નથી ગમતું, એમ હરિભાઈ માને છે કે GPSCના ચેરમેન ખાસ તો જ્ઞાતિને જોઈને માર્ક્સ ન મૂકે એવો એમનો સ્પષ્ટ આરોપ છે, ગંભીર આરોપ છે. તેમણે રાજીનામાની માંગ કરી છે અને મને લાગે છે આ મુદ્દે જ્યારે Hasmukh Patel ને પણ હું મળવાનો પ્રયત્ન કરીશ, પ્રતિક્રિયા જાણવાનો પ્રયત્ન કરીશ, કારણ કે પત્રકારની ફરજ છે કે બંને આરોપ અને પ્રત્યારોપ જ્યારે લાગતા હોય છે ત્યારે આરોપ મુકાયો છે ત્યારે એમની પણ પ્રતિક્રિયા જાણીશું. મેં એમને વોટ્સએપમાં મેસેજ કર્યો છે, એમને મેસેજ વાંચ્યો છે, કોઈ જવાબ મળ્યો નથી. મેં સ્પષ્ટ કહ્યું છે કે તમારી સામે આવા આરોપ મુકાયા છે, એમના જવાબની રાહ રહેશે. ઓફ કેમેરા, હું તો ઈચ્છું કે કેમેરા સામે આવીને મને ઇન્ટરવ્યૂ આપે, પણ Hasmukh Patel જો ઓફ કેમેરા આરોપોના જવાબો આપશે તો હું તમારા સુધી પહોંચાડીશ અને ફરી આવા જ કોઈ મુદ્દા સાથે મળીશ અને મને જરૂર લાગશે ત્યારે હું સીધા સવાલો કરતો રહીશ. તો દિનેશ સિંધવનો સીધો સવાલ હતો કે બહુ સ્પષ્ટ માને છે હરિભાઈ કે જેમ આતંકી ધર્મ પૂછીને ગોળી મારે છે એમ GPSCના ચેરમેન જ્ઞાતિ જોઈને માર્ક્સ આપે છે. સીધો સવાલ તમને કેવો લાગ્યો કોમેન્ટ્સમાં લખી શકો છો અને ભવિષ્યમાં પણ હું તમારા વતી સીધો સવાલ કરતો રહીશ.